નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અંતર્ગત આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ઉમા એન્ટરપ્રાઇઝ ગાંધીનગર અંતર્ગત આઉટસોર્સથી નિમણૂક માટે નીચે મુજબના સ્ટાફ માટેની ભરતી જાહેરાત છે મિત્રો. તારીખ ચોવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી પંચમહાલ માટે જિલ્લા તેમજ તાલુકા કક્ષાએ ભરવાની આ જગ્યાની વિગતો અહીં આપવામાં આવેલી છે, જેમાં જિલ્લા કોર્ડિનેટર માટે જિલ્લા કક્ષા માટે એક જગ્યા છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો M B A, M S W, M R S, Government Development Authority, public sector, private સેક્ટરમાં ઓછામાં ઓછો બે વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. ત્યારબાદ વર્ક્સ મેનેજર કમ કોર્ડિનેટર તાલુકા કક્ષા માટે સાત જગ્યા છે, જેમાં કાલોલ, હાલોલ, જાંબુઘોડા, ઘોઘંબા, શહેરા, મોરવા હડફા માટે જગ્યા છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ડિપ્લોમા સિવિલ પ્રથમ વર્ગની અગ્રતા, Government Development Authority, public sector, private સેક્ટરમાં ઓછામાં ઓછા એક વર્ષનો અનુભવ. એમઆઈએસ કોર્ડિનેટર અ, તાલુકા કક્ષા માટે ત્રેવીસ જગ્યા છે મિત્રો, ગોધરા, કાલોલ, હાલોલ, જાંબુઘોડા, ઘોઘંબા, શહેરા, મોરવા હડફ માટે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એમસીએ, એમએસસી IT, ICT અથવા તો B C A, P G D C A, Government Development Authority, public સેક્ટરમાં, પ્રાઇવેટ સેક્ટરમાં ઓછામાં ઓછો એક વર્ષનો અનુભવ. તમે જોઈ શકો છો, ઉમેદવાર જે જગ્યા માટે અરજી કરતા હોય તે જગ્યાનું નામ, પ્રમાણપત્રો, બાયોડેટા દિન સાતમાં નીચે જણાવેલ સંપર્ક નંબર તથા ઈમેલ પર મોકલી આપવાનો રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, ઉમા એન્ટરપ્રાઇઝ ગાંધીનગર, જેનો અ, વધુ માહિતી માટે સંપર્ક નંબર તેમજ Uma enterprise four two three at rate Gmail dot com પર ઈમેલ આઈડી છે, તેના પર તમારે અરજી છે તે મોકલવાની રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી પંચમહાલ અંતર્ગત જિલ્લા તાલુકા કક્ષાએ વિવિધ જગ્યા માટે આઉટસોર્સ આધારિત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.